જય માતાજી મિત્રો, નમસ્કાર. આજે તમારા માટે સારામાં સારા વિડીયો લઈને આવ્યા છે મિત્રો. તમે આજે આપણે બે ટોળા વેચવાના છે. પહેલાં ટોળામાં મિત્રો 30 ખંડ જેવા નંગ છે, જેમાં અમુક ગાભણ પણ છે અને પાદરા થેલ પણ છે મિત્રો. તો એ વેચવાના છે અને બીજા વિડીયામાં પણ 8 ખંડ ખડેલા જે પાદરા થેલ છે અને બીજા અઢે અઢે મહિનાના ગાભણા છે તે વેચવાના છે મિત્રો. બે ટોળાની કિંમત આપણે તમને કહી દઈએ. એક ટોળાની કિંમત 50,000 છે મિત્રો. તો તમે એજન્ટને વાત કરી લેજો. આપણે એજન્ટ દ્વારા વિડીયો આવ્યો છે મિત્રો. જો તમે તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો આપણા યુટ્યુબ ચેનલ માધ્યમથી મોકલી શકો છો. તે બિલકુલ ફ્રી છે, કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં મિત્રો. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણા વિડીયો અપલોડ થાય તેના પહેલાં તમને નોટિફિકેશન મળી જાય મિત્રો. એજન્ટ દ્વારા આપણે કહેવામાં આવે છે કે પહેલાં ટોળામાં 27 28 જેવા નંગ છે, તેમાં ગાભણા પણ છે. બધા એક સાથે આપવાના છે મિત્રો. 50,000 કિંમત છે. આમાં બે વિડીયો આવ્યા છે મિત્રો, તેમાં અલગ અલગ ટોળો છે તે વેચવાનો છે. જે કોઈને લેવું હોય તે એજન્ટને તમે કોલ કરી લેજો મિત્રો. આમાં 8 ખંડ ખડેલા ગાભણા છે, એમ તો ઘણા છે, લેકિન 8 ખડેલા છે તે પાદરા થયેલ છે મિત્રો. અને બીજા અઢી અઢી મહિના, ત્રણ ત્રણ મહિનાના ગાભણ છે. જે કોઈ ભાઈને જોતા હોય તે વાત કરી લેજો. આપણે એજન્ટના નંબર આપણે આપી દઈશું મિત્રો. તમે જોઈ શકો છો, સારામાં સારા ખડેલા છે. આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમે પણ તમારા પાસે જાહેર કરવા માંગતા હોય તો આપણી ચેનલને મોકલી લેજો મિત્રો. જો વિચારીને તમે ખડેલા લેજો, આંચળ વાંચળ બધા ચેક કરીને લેજો, કારણ કે મિત્રો આપણી કોઈ જવાબદારી નથી હોતી. આપણે વિડીયોમાં જેવી રીતે બતાવવામાં આવે છે તેમાં આપણે બતાવીએ છીએ મિત્રો. જો કોઈને ભેંસ લેવી હોય તો તમે જોઈ વિચારીને લેજો. તો મિત્રો રૂબરૂ જજો. જય માતાજી.